આજે સવારે વહેલું ઉઠીને મિત્રો જવાનું છે બહારગામ. સવારના વાગ્યા છે પોણા પાંચ. આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. હું જાઉં છું ફ્રેશ થવા માટે. થોડી વાર ફ્રેશ થઈને તૈયાર થઈને બહાર આવી જાઉં છું. પછી નાસ્તો કરી લઉં છું. પછી પપ્પા મૂકવા માટે આવે છે રેલવે સ્ટેશને. આજે આપણે જવાનું છે બહાર.
સવારના છ વાગી ગયા છે. આપણે પહોંચી ગયા છે રેલવે સ્ટેશન ઉપર અમરેલીના સોમનાથ જવા માટે.
અમરેલીથી સોમનાથ જવું હોય તો ટિકિટની પ્રાઇસ છે પાંત્રીસ રૂપિયા. ટ્રેન આવી ગઈ છે. આપણે ટ્રેનમાં બેસી જશું અને નીકળી જશું સોમનાથ જવા માટે. હાલો મિત્રો, જય સોમનાથ.
આજે ત્રણ વિભૂતિ તમને મુલાકાત કરાવીશ. બહુ જોરદાર છે, મારા ત્રણેય શાળા છે. થોડી વારમાં આપણને મળશે. અમરેલીથી નીકળી ગયા છે, તલાળા પહોંચતો ત્યારે આપની મુલાકાત કરશે.
ચલાળા સ્ટેશન આવી ગયું છે. અહીંયા મારા સુંદર જેવા શાળા મારી રાહ જોવે છે. આ રહ્યા જો બધા. આ જો હમણાં દોડશે જીજાજીને જોઈ કોઈ દિવસ કેમ જોયા જ ન હોય એમ. જો દોડશે, જો દોડ્યા જો બધા. હાલો, ટ્રેનમાં ચડી ગયા છે બધા, બેસી ગયા છે. થોડી વારમાં વિસાવદર ગામ આવશે. આ વિસાવદર ગામ આવ્યું. લાલભાઈને ભૂખ લાગી, તેણે ભજીયા ખાવાનું ચાલુ કરી દીધું છે. પછી પહોંચી ગયા વેરાવળ. વેરાવળનો આ પુલ આપણે ચડીને ઓલી બાજુ ક્રોસ કરવાનું છે. વેરાવળમાં તો જોયું તો બહુ જજરું ટ્રાફિક હતું. માણસો ક્યાં ક્યાંથી બધા સોમનાથ દાદાના દર્શન કરવા માટે આવ્યા. આ ટ્રેન ડાયરેક્ટ છે અમરેલીથી સોમનાથ. અમરેલીથી સો વેરાવળનો પાંચ કલાકનો રસ્તો છે. આપણે પહોંચી ગયા છીએ વેરાવળ. આ વેરાવળથી રિક્ષા પકડીને આપણે જાશું સોમનાથ. વેરાવળથી સોમનાથ જવાનો વીસ રૂપિયા ચાર્જ છે મિત્રો. રિક્ષા ભાડું વીસ રૂપિયા થાય છે. વેરાવળથી સોમનાથ પાંચથી સાત કિલોમીટર જેવું થાય છે. આપણે નીકળી ગયા છીએ. હમણાં પહોંચી જશું થોડી વાર મન્યા. નવી બોટું બધી તૈયાર થાય છે. માછીમારો તૈયાર કરે છે. હું ને લાલભાઈ બે પાછળની સાઈડ બેસી ગયા. હસી મજાક કરતાં કરતાં આનંદ લેતા લેતા જાય છે. સોમનાથ ઉતરી ગયા છીએ. સોમનાથ દાદાના દર્શન કરવા જવાનું છે આપણે. પર્સ, મોબાઈલ, પાકીટ, થેલા બધું ત્યાં જમા કરાવીને અંદર જાશું દર્શન કરવા માટે. બહુ જ વિશાળ અને બહુ જ ભવ્ય મંદિર છે. દર્શન કરીને આપણે આવી ગયા છીએ. દાદાનો શણગાર પણ બહુ જ સરસ હતો મિત્રો. અલગ અલગ રાજ્યોમાંથી ભાવિકો આવી ગયા હતા દર્શન કરવા માટે. આ હમીરસિંહ ગોહિલનું સ્ટેચ્યુ છે. બાજુમાં જ છે લક્ષ્મીનારાયણનું મંદિર. આ લક્ષ્મીનારાયણનું મંદિર છે મિત્રો. પછી આપણે જવાનું ચોપાટી બાજુ. આ ચોપાટી લઈ ગયા આપણે પાંચ રૂપિયાની ટિકિટ લઈને. ત્યાં શોપિંગ કરવી હોય તો મિત્રો ઘણી બધી શોપિંગ પણ થાય છે. થેલા, પર્સ, અરીસા, કાચની વસ્તુઓ, કોડિયા, બધું ઘણું બધું મળે છે મિત્રો. એન્ટર કરો જ એટલે હનુમાનજીનું સ્ટેચ્યુ સામું જોવા મળશે મિત્રો. પછી કોઈને ઘોડે સવારી, ઊંટ સવારી કરવી હોય તો અહીંયા તમે ઓછામાં ઓછો સો દોઢસો રૂપિયા ચાર્જ હોય છે એનો મિત્રો. ચાલો મિત્રો, હવે તમને હું દરિયાનો વ્યૂ બતાવું. અહીંયા ઘણા બધા મિત્રો નાતા હતા, પણ ધ્યાન રાખવું મિત્રો, બહુ અંદર જવું નહીં. રિસ્કી દરિયો હોય છે, તમને અંદર પણ ખેંચી શકે છે.
jay shomnath મિત્રો, આજે આપણે જઈ રહીએ છીએ shomnath mandir તરફ. આ પાછળની ચોપાટી છે, હું તમને બતાવીશ ત્યાંથી વ્યૂ કેવું આવે છે સોમનાથ મંદિરનું. ચાલો તો જોઈએ.
આ સાઈડ મિત્રો દરિયો છે, આ સાઈડ મંદિર છે. આ મંદિરની મિત્રો ઇતિહાસની વાત કરીએ તો આપણે સૌથી પહેલાં આ મંદિર ચંદ્રદેવ દ્વારા બનાવવામાં આવ્યું હતું. પછી આ મંદિરને ઘણી વખત લૂંટવામાં અને તોડી પાડવામાં આવ્યું છે. આ મંદિર ઓછામાં ઓછું સત્તરથી અઢાર વખત તોડી પાડવામાં આવ્યું છે. પછી આ મંદિરનું નિર્માણ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. મિત્રો, બાર જ્યોતિર્લિંગમાંથી પ્રથમ જ્યોતિર્લિંગ એટલે shomnath mahadev મંદિર. આ મંદિરનું સોમનાથ દાદાના દર્શન કરવાનું ટાઈમિંગ સવારના છ થી રાતના દસ સુધીનું હોય છે. અહીં મિત્રો રોકાવાની વાત કરીએ તો અહીંયા ડોરમેટરી અવેલેબલ છે, જેનું ભાડું સોથી દોઢસો રૂપિયા હોય છે. જો કોઈને રૂમ જોતા હોય મિત્રો તો તેને પાંચસોથી આઠસો રૂપિયા જેવો રૂમ હોય છે. વધારે ડિલક્સ રૂમ જોતા હોય મિત્રો તો હજારથી પંદરસો રૂપિયા ખર્ચો તો તમને સારામાં સારો રૂમ પણ મળી શકે છે મિત્રો.
જો જમવાની વાત આવે મિત્રો તો સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ તમને જમાડવામાં આવે છે, ફ્રીમાં પ્રસાદી મળે છે. તમે ત્યાં પણ જઈને જમી શકો છો. જો તમારે ત્યાં ન જમવું હોય, બહાર જમવું હોય,
સિત્તેરથી લઈને દોઢસો સુધીની અનલિમિટેડ થાળી આવે છે, તમે ત્યાં પણ જમી શકો છો. આરતીની વાત કરીએ તો સવારે સાત વાગે, બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે. અને એક શો પણ થાય છે સોમનાથ મંદિરનો ઇતિહાસ શો, તેનો ટાઈમ હોય છે આઠથી રાતના નવ. ત્યાં જ તમને અંદર ટિકિટ મળી જાય છે મિત્રો.
વરસાદ ચાલુ થઈ ગયો છે સોમનાથની અંદર. આપણે પલળતા પલળતા આગળ જવાના છીએ. હાલો મિત્રો આગળ જઈએ.
સોમનાથથી એક કિલોમીટર દૂર આ રામજી મંદિર બનાવવામાં આવ્યું છે. રામજી મંદિરની મૂર્તિ છે. આ સાઈડ ગણપત દાદા બિરાજમાન છે, આ સાઈડ હનુમાનજી બિરાજમાન છે. ફરતે તમે આંટો મારશો મિત્રો તો તમને આ બધી અલગ અલગ પ્રકારની મૂર્તિ જોવા મળશે. ત્યાં પાછળ છે, પાછળની સાઈડ પરશુરામ દાદાનું મંદિર પણ છે, તે આપણે ત્યાં પણ જાશું. અંદર ગયા પછી એક ડાબા હાથ ઉપર એક કુંડ આવે છે. પછી અંદર થોડાક હજી ચાલશું તો થોડાક નીચે ઉતરવાના દાદરા આવે છે, પાંચથી સાત જેટલા. એ નીચે ઉતર્યા પછી પેલું છે થલેશ્વર મહાદેવ. થલેશ્વર મહાદેવ અહીંયા છે. એની બાજુમાં છે જડેશ્વર મહાદેવ. જડેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી આપણે થોડાક આગળ હાલશું તો છે શ્રવણેશ્વર મહાદેવ. એ શ્રવણેશ્વર મહાદેવ છે. એની આગળ આપણે જાશું તો છે આદિત્યેશ્વર મહાદેવ. આદિત્યેશ્વર મહાદેવ છે. એની બાજુમાં જ છે પરશુરામ દાદાનું મંદિર. આ પરશુરામ દાદાનું મંદિર છે. જય પરશુરામ, જય પરશુરામ. પછી આપણે બહાર નીકળશું, આ કુંડને દર્શન કરી પગે લાગીને આપણે આગળની સાઈડ વધતા જશું. આદિત્યેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી આપણે આગળ થોડાક જશું, ત્યાં પણ જોશું. ત્યાં છે હરિહર વન, એ પણ તમને બતાવીશ. જય આદિત્યેશ્વર. અહીં હરિહર વન છે. અલગ અલગ પ્રકારના ઘણા બધા વૃક્ષો અહીંયા વાવેલા છે. તમે ત્યાં પણ જઈ શકો છો મિત્રો. ત્યાં પણ તમારો સારો ટાઈમ પસાર થઈ જશે. અલગ અલગ તમને વૃક્ષ જોવા મળશે. પછી આપણે આગળ જશું. પછી અમે પહોંચી ગયા ત્રિવેણી સંગમ. આ ત્રણ નદીનો સંગમ ભેગો થાય છે મિત્રો. ત્રિવેણી સંગમમાં હિરણ, કપિલા અને સરસ્વતી ત્રણેય નદીનો સંગમ છે. અમે પહોંચી ગયા, એ જોયું તો ઘણા બધા કબૂતરાને ચણ ખાતા હતા.
ઘણા બધા માણસો પણ આવે છે, શ્રાદ્ધ વિધિ ને એવું બધું થાય છે અહીંયા. પછી મારા હાથમાં આવી ગયું ડમરું. અમે અહીંથી આ ડમરું લીધું ને ડમરું થોડી વાર વગાડવાનો પ્રયત્ન કર્યો, પણ બહુ ડમરું સરખું વગડ્યું નહીં. પછી અમે જઈએ છીએ સૂર્યદેવ મંદિરે. ત્યાં આપણે ચાલીને જાશું. આ રસ્તામાં બધું શોપિંગ મળે છે, તમે ચશ્મા ને થેલા ને પર્સ ને નાની કીટ ને. થોડુંક ચાલ્યા પછી અમે પહોંચી ગયા સૂર્ય મંદિર. સૂર્યદેવ અને છાયાદેવીનું આ મંદિર છે. પછી આપણે જાશું સૂરજકુંડ તરફ. સૂરજકુંડમાં પણ આપણે ઉતરીને જોશું કેવો અનુભવ થાય છે. ત્યાં થોડાક દાદરા ઉતર્યા પછી અહીંયા પહોંચી ગયા સૂરજકુંડની અંદર. થોડું પાણી ભરેલું છે ને વાતાવરણ તમે જુઓ તો મિત્રો એકદમ સુંદર ને બહુ મસ્ત અદ્ભુત અનુભવ થાય છે. કહેવાય છે કે અહીંયા પાંડવો પણ અહીંયા અજ્ઞાતવાસ દૌરાન અહીંયા રહેતા હતા. મને તો પણ બહુ ગમ્યું મિત્રો અહીંયા આવીને. ખૂબ જ એટલે ખૂબ જ સુંદર જગ્યા અને અદ્ભુત જગ્યા, અલગ જ અનુભવ થશે મિત્રો આ વાવની અંદર ઉતર્યા પછી તમને. તેની જ બાજુમાં છે હિંગળાજ ગુફા, ત્યાં આપણે જાશું. ત્યાં બહુ ટ્રાફિક હતું એટલે મિત્રો ત્યાં અમે જઈ નથી શક્યા, એટલે અમે આગળ જઈએ છીએ ગીતા મંદિરે. અહીંયા પહોંચવા આવ્યા છે ગીતા મંદિરે, ત્યાં જવાનું છે આપણે. ગીતા મંદિર છે અહીંયા, અંદર જાશો તમને દર્શન કરાવીશ. આ બધા સ્તંભ છે, ત્યાં ગીતાના સાર લખેલા છે, બહુ ઝાઝા બધા છે. જ્યારે ભગવાનને ભાલકા તીર્થે તીર વાગ્યું હતું, થોડું ચાલ્યા પછી ગીતા મંદિર સુધી ચાલીને આવ્યા હતા. પછી એણે સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું હતું આ મંદિરે થોડીવાર આરામ કર્યા પછી. એની બાજુમાં છે બલરામ મંદિર, આપણે ત્યાં પણ જશું, ત્યાં પણ દર્શન કરશું. આ બલરામજીની મૂર્તિ છે. ત્યાંથી બલરામજી ત્યાંથી બલરામજી પાતાળ લોકમાં વયા ગયા હતા. આપણે ત્યાં પણ જશું. આ જો ગુફાની અંદર હું છું, ત્યાંથી બલરામજી પાતાળ લોકમાં ગયા હતા. અહીંથી જ આ જ જગ્યા છે મિત્રો. ત્યાં અહીં આપણે દર્શન કરીશું. આ ચરણ પાદુકા છે તેની, તમે જોઈ શકો છો. આ એ જ ગુફા, જે હું ગુફામાંથી બહાર નીકળું છું ને તે એની બાજુમાં આપણે જાશું. લક્ષ્મીનારાયણ મંદિર છે. ત્યાંથી આપણે જાશું મહાપ્રભુજીની બેઠક તરફ. તેની બાજુમાં જ છે, નજીક જ છે મિત્રો. આ મહાપ્રભુજીની બેઠક એ બપોરનો સમય હતો તો તે બંધ હતી અત્યારે, ત્યાં આપણે જઈ ન શક્યા, દર્શન ન કરી શક્યા. ચાલો તો કાંઈ વાંધો નહીં, તમને આગળ ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરાવું. એ ત્યાં નજીક જ છે ઓમકારેશ્વર મહાદેવ. એની બાજુમાં આ નદી જાય છે, ત્યાં આગળ જઈને ત્રિવેણી સંગમ બને છે. તેનો આ વ્યૂ જુઓ મિત્રો, કેટલો સુંદર છે. પછી આપણે જવાનું છે વેરાવળ. આપણે બેસી ગયા છીએ રિક્ષાની અંદર અને વેરાવળ તરફ જઈ રહ્યા છીએ. વેરાવળ સ્ટેશન પર પહોંચી ગયા, બે જ મિનિટની વાર હતી, ફટાફટ ટ્રેન પકડી લીધી છે. અમરેલી પહોંચવામાં ઓછામાં ઓછી ત્રણ ટ્રેન બદલીને આપણે અમરેલી પહોંચશું. પહેલી ટ્રેન બદલવાની છે તાલાળાની અંદર, બીજી ટ્રેન બદલશું વિસાવદર. આ વિસાવદર પહેલાં ભજીયા ખાઈ લેશું, થોડોક ટાઈમ હતો ત્યાં લગીનમાં ભજીયા ખાઈ લીધા. પાછી ટ્રેન મળી ગઈ છે, પહોંચી બેસી ગયા છીએ ઉપરની સાઈડ. નીચે જગ્યા નહોતી, ફૂલ ટ્રેન હતી.
થોડીક ભૂખ લાગી તો બિસ્કિટ પણ ખાઈ લીધા છે, સાથે લઈ લીધા છે. આ બધાને ચલાળા આવી ગયું. આ બધા મારા શાળા ઉતરી ગયા સુંદર. અમરેલી પણ હું પણ ઉતરી ગયો છું. અમરેલી ટ્રેન પહોંચી ગઈ છે. આ અમરેલીનું સ્ટેશન છે. હું બહાર નીકળી રહ્યો છું.
મામાની ઘરે જવાનું છે બાઇક લેવા માટે. રેલવે સ્ટેશનમાંથી ઉતરી ગયા છીએ, હવે ઘર તરફ જઈએ છીએ મામાની ઘરે. બાઇક લઈને પછી જાશું ઘરે.
આ મારી બાઇક મારી રાહ જોતી હતી કે ક્યારે ઘરે પહોંચાડે. બાઇક લઈને નીકળી ગયો, ઘરે પહોંચી ગયો છું. મળશું નવા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. Thank you મિત્રો, આવજો.